સાંજે પાર્ટીમાંથી ઘરે પાછા આવીને ઘરના દરવાજો ખોલતા જ ચેતને તેની પત્ની પ્રિયંકાના ગાલ પર બે જોરથી થપ્પડ મારી દીધી. અચાનક થપ્પડના કારણે પ્રિયંકા જમીન પર ઢળી પડી. આ જોઈને પ્રિયંકાની 2 વર્ષની દીકરી એને પકડીને રડવા લાગી. પ્રિયંકાએ તેના ગાલ પર હાથ મૂકીને કહ્યું, ચેતન, મેં શું કર્યું? ત્યારે ચેતને દાંત પીસતા કહે છે કે પ્રિયંકા, મેં તને મનાઈ કરી હતી કે તું પાર્ટીમાં કોઈની સામે મોઢું નહીં ખોલ અને કોઈના સાથે વાત નહીં કરે. અભણ, જાહિલ, ગવાર, શરમ નથી આવતી? અચાનક પડેલા થપ્પડથી પ્રિયંકા સહેમી ગઈ અને તેની આંખોમાંથી આંસુ આવી ગયા. રડતા રડતા તે વિચારી રહી હતી કે તેણે શું ભૂલ કરી હતી એ એને સમજાતું ન હતું અને બહુ નીચા અવાજે એણે ફરી કહ્યું કે મેં આવું શું કામ કર્યું? પણ ચેતને ફરી ગુસ્સામાં કહ્યું કે તે કર્યું શું? ચેતને કહ્યું, તે એમ કેમ કહ્યું કે અંગ્રેજીમાં મને સમજાયું નહીં, તમે હિન્દીમાં પૂછો તો હું તમને જવાબ આપી શકું. ત્યારે પ્રિયંકાએ યાદ આવ્યું કે તેણે ચેતનના અધિકારીની પત્ની સાથે હિન્દીમાં વાત કરી હતી, કારણ કે પ્રિયંકાને અંગ્રેજી બોલતા આવડતું ન હતું. ગામના કોલેજથી બીએસ પાસ કરીને પ્રિયંકાના લગ્ન તેના પિતાએ ચેતન સાથે કરાવ્યા હતા, જે સરકારી અધિકારી હતો. પ્રિયંકાના પિતા ખેડૂત હતા અને માતા સામાન્ય ગૃહિણી હતી. પ્રિયંકા તેના માતા પિતાની એકમાત્ર પુત્રી હતી. દહેજની લાલચથી ચેતનના પરિવારજનોએ તે લગ્ન માટે તૈયાર થયા હતા. પ્રિયંકા રૂપ અને ગુણોમાં સુંદર હતી અને ખૂબ જ વ્યવહારુ અને સામાજિક દરજ્જાની સ્ત્રી હતી. તેનાથી વિપરીત ચેતન એક વેપારી અને અહંકારી વ્યક્તિ હતો. તેણે પોતાનો હોદ્દો અને પ્રતિષ્ઠા પર એટલો ગર્વ હતો કે તે પોતાની સરખામણીમાં કોઈને કંઈ પણ માનતો ન હતો. તે હંમેશા તેની પત્નીને પ્રિયંકાને પોતાના જૂતા સમાન માનતો હતો. તેની પત્ની તેની માટે ઘરની નોકરાણી હતી. તેના 4 વર્ષના લગ્ન જીવનમાં એક પણ દિવસ એવો ન હતો કે જ્યારે ચેતને પ્રિયંકાને તેના અભ્યાસ અને નોકરી માટે તાણું ન માર્યું હોય અને દરેક વાતચીત દરમિયાન પ્રિયંકાને થપ્પડ મારવી એ તેના માટે સામાન્ય વાત હતી. હવે પ્રિયંકા પણ રોજના કંકાસથી પરેશાન હતી, પણ આજે તેણે નક્કી કરી લીધું હતું કે તે હવે ચૂપ નહીં રહે. તેણે પોતાની જાતને કાબૂમાં રાખી તેની આંખોમાં આંસુ લૂછીને ચેતનને કહ્યું કે હા, મને એ કબૂલ કરવામાં શરમ નથી આવતી કે મને અંગ્રેજી બોલતા નથી આવડતું, પણ આ કારણ મારું કંઈ વજૂદ નથી તે માનવા પણ હું સંમત નથી. પ્રિયંકાનો જવાબ સાંભળીને ચેતને ફરી પ્રિયંકાના વાવ ખેંચ્યા અને કહ્યું, બહુ મોટી મોટી વાત કરવા લાગી છે, કાન ખોલીને સાંભળી લે, તારું કોઈ અસ્તિત્વ જ નથી. જે દિવસે મેં તને છોડી દીધી તે દિવસે તું લોકોના ઘરે જઈને નોકરાણીનું કામ કરીશ, ત્યારે તારું પેટ ભરી શકીશ. માન સન્માન તો તું ભૂલી જ જજે, કારણ કે છૂટાછેડે લીધેલી સ્ત્રીને સમાજમાં ક્યારેય સન્માન મળતું નથી. તું મારી પત્ની છે, સરકારી અધિકારીની પત્ની છે, તેથી જ લોકો તને માન આપે છે, નહીંતર તારી કાંઈ ઓળખાણ નથી. 2 વર્ષની દીકરીને ખોળામાં લઈને પ્રિયંકાએ કહ્યું, છેલ્લા 4 વર્ષથી હું એવા ભ્રમમાં હતી કે તું મને પ્રેમ કરે છે અને એક દિવસ તું મારો પ્રેમ સમજી લઈશ અને હું તને મારા પ્રેમથી બદલી લઈશ. મને ખબર ન હતી કે પ્રતિસ્પર્ધા પતિ પત્ની વચ્ચે પણ થાય છે. ઠીક છે ચેતન, હું તારી જિંદગીમાંથી હંમેશા માટે વિદાય લઉં છું અને તારા ધોરણની બીજી પત્ની તું લઈ આવજે. હું છૂટાછેડાના કાગળો તને મોકલી આપીશ. હવે પ્રિયંકા તેના માતા પિતા પાસે તેના ગામમાં ગઈ અને સમાજના ટોણા સાંભળીને પણ તેણે ક્યારેય હાર ન માની. તે સામાજિક કાર્યમાં જોડાઈ ગઈ અને તેના દુઃખને કલમની મદદથી ડાયરીના પાનામાં લખવાનું શરૂ કર્યું. પણ કહેવાય છે ને કે સૂરજની રોશનીની કવા ઘનઘોર વાદળો પણ ક્યારેય રોકી શકતા નથી. પ્રિયંકા સાથે પણ આવું જ થયું. તેણે પણ સિદ્ધિ પ્રસિદ્ધિ મેળવી અને આજે 20 વર્ષની મહેનત પછી આજે જ્યારે પ્રિયંકા અને ચેતન સામસામે આવ્યા ત્યારે જૂની કડવી વાતોમાં નજર સામે આવી. આખું સભાગૃહ તાળીઓના ગડગડાટથી ગુંજી રહ્યું હતું, કારણ કે આજે પ્રિયંકા મહિલાઓના સામાજિક સુધારણા અને મહિલાના રોજગાર નિર્માણ તેમજ ઘરેલું હિંસાના ભોગ બનેલી મહિલાઓના ન્યાય માટે રાષ્ટ્રપતિ પુરસ્કાર તરફથી એવોર્ડ મેળવ્યો હતો. ભીડમાં આજે ચેતન પણ હાથ બાંધીને લાઇનમાં પાછો ઊભો હતો. આજે ચેતન એ સમજી શક્યો ન હતો કે તે જેને ડરપોક અને અભણ સમજતો હતો તે વાસ્તવમાં બહુ પ્રતિભાશાળી વ્યક્તિ હતી. આજે તે સમાજમાં પ્રખ્યાત છે અને બધા તેને ખૂબ સન્માન આપે છે. તે આજે તેને અભિનંદન આપવા પણ અચકાતો હતો. પણ પછી એક પત્રકારે આગળ વધીને પ્રિયંકાને પ્રશ્ન પૂછ્યો, મેડમ, તમારા મગજમાં સમાજ સેવાનો વિચાર કેવી રીતે આવ્યો?
તમે તમારી સફળતાનો શ્રેય કોને આપવા માંગો છો? આના પર પ્રિયંકા કહે છે કે આપણે બધા જાણીએ છીએ કે કહેવાય છે કે સંજોગોમાંથી મોટો કોઈ શિક્ષક નથી. મુશ્કેલ પરિસ્થિતિઓ આપણને મજબૂત બનાવે છે. એટલે આજે હું એ વ્યક્તિનો હૃદયપૂર્વક આભાર માનું છું જે વ્યક્તિ મને તેના જીવન અને ઘરમાંથી મુક્ત કરી મારા આત્મસન્માનને જગાડ્યું. તે મારા જીવનમાં એવો ગુરુ છે જેણે મારા સપનાને નવી દિશામાં કંઈક કરવાનો જસ્ટ જગાડ્યું અને મને મારા માતા પિતાનો આશીર્વાદ અને ટેકો મળ્યો. એટલા માટે હું તેનો આભાર માનું છું અને દરેક સ્ત્રીના અને પુરુષનો પણ કહેવા માંગુ છું કે આપણી ભાષા આપણી સફળતામાં અડચણ ન બની શકે. સફળતાને માત્ર સાચા સમરણથી જરૂર છે. થોડીવાર પછી તક મળતા જ પ્રિયંકાએ એકલી જોઈને ચેતન આવીને તેની પાસે ઊભો રહ્યો અને પ્રિયંકાને પૂછ્યું, આપણી ઢીંગલી હવે મોટી થઈ ગઈ છે, તે કેમ છે? પ્રિયંકાએ કહ્યું, મારી દીકરી એકદમ ઠીક છે. ચેતને કહ્યું, તું આમ કેમ કહે છે? તે મારી પણ દીકરી છે. મને માફ કરી દે, હું તારી અહમિયત ન સમજી શક્યો. તારા ગયા પછી મેં મારી ઓફિસની મહિલા સાથે લગ્ન કર્યા અને હવે મારે બે પુત્રો પણ છે, પણ મને કોઈ ઇજ્જત આપતું નથી. મારી પત્ની પણ મને બદનામ કરી રહી છે અને મારી નોકરી ખતમ કરવાની ધમકી આપતી રહે છે અને હું ચૂપચાપ સાંભળતો રહ્યો છું કારણ કે હું કંઈ કરી શક્યો નહીં. પ્રિયંકા ચૂપચાપ ઊભી રહી વાતચીત સાંભળી અને અંતે કહ્યું કે હું અસહાય લોકોની મદદ કરું છું, પણ તમે પોતે સક્ષમ છો, હું તમને મદદ કરી શકતી નથી. અને તે તેની પુત્રી સાથે ત્યાંથી નીકળી ગઈ. આજે ચેતનને આંખો નીચે કરીને ચૂપચાપ બધું સાંભળી રહ્યો હતો, પણ આજે તે કંઈ બોલી શકવાની સ્થિતિમાં ન હતો અને પ્રિયંકાને જતી જોતો હતો, કારણ કે આજે તે લાચાર હતો અને પ્રિયંકા આજે મજબૂત હતી. મિત્રો, લોકોને સ્ત્રીઓને લાચાર માને છે, હકીકતમાં તે લાચાર હોતી નથી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.